નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીની કૃપાથી આજે આ આઠ રાશિઓ પર થશે ધનની વર્ષા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો પરિવારના સહયોગથી તમને બિઝનેસમાં સફળતા મળી શકે છે. કેટલાક લોકો નવો ધંધો પણ શરૂ કરી શકે છે. પ્રેમમાં સફળતા મળવાની સંભાવના છે. તમને નવું કામ કરવા અથવા જૂના મિત્રો સાથે સમય પસાર કરવાનો મોકો મળી શકે છે. કેટલીક જૂની યાદો તાજી થઈ શકે છે. કોઈ સંબંધીના કારણે તમે તણાવમાં આવી શકો છો. નાણાકીય બાબતોમાં જોખમ ન લેવું. તમને નવી તકો મળી શકે છે અને આવનારા સમયમાં તમે પ્રગતિ કરવામાં સફળ થઈ શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે વિવાહિત લોકોને તેમના જીવનસાથીની મદદ મળી શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. પરિણામો માટે રાહ જુઓ. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂર છે. આજીવિકાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. તમે જે સાંભળો છો તેના પર આંધળો વિશ્વાસ ન કરો અને તેની સત્યતા સારી રીતે તપાસો. તમે રચનાત્મક કાર્યમાં પૈસા રોકી શકો છો. આજે તમે તમારી જવાબદારીઓથી શરમાશો, પરંતુ તમારું મન વિચલિત ન થવા દો. બેવડા વિચારોને કારણે તમને કામ કરવાનું મન થશે નહીં. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારા ઘરમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. તમારા મનમાં કેટલાક મોટા વિચારો આવી શકે છે. તમને સમયસર યોગ્ય સલાહ અને વિશ્વાસુ લોકો પાસેથી મદદ મળી શકે છે. અધિકારીઓ તમને મોટી જવાબદારીઓ સોંપી શકે છે. તમારા અટવાયેલા મહત્વપૂર્ણ કામ આજે પૂરા થશે. સંબંધોમાં મધુરતા રહેશે. કરેલા પ્રયત્નો સાર્થક થશે. રચનાત્મક પ્રયાસો ફળ આપશે. આજે તમને તમારા નજીકના કોઈ વ્યક્તિ દ્વારા દગો મળી શકે છે, તેથી બેદરકાર ન રહો. કર્ક રાશિની વાત કરીએ તો આજે કોઈ પણ કારણસર ગુસ્સો કે તણાવમાં ન આવશો, તેનાથી તમને શારીરિક ઈજા થઈ શકે છે. જૂની જવાબદારીઓ પણ પતાવી શકાશે. તમે સ્પષ્ટ રીતે બોલીને સમસ્યાઓથી બચી શકો છો. તમારી કિંમતી વસ્તુઓને સુરક્ષિત કરો. જાણી અજાણું તણાવ રહેશે. તમને મિત્રો અને સંબંધીઓની મદદ પણ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારે નવા લોકોનો સંપર્ક કરવો પડી શકે છે. જૂના કામ પૂરા કરવા અને નવા કામની શરૂઆત કરવા માટે સારો દિવસ છે.
સિંહ રાશિની વાત કરીએ તો તમે તમારા કાર્યમાં નિશ્ચય અને સમર્પણ સાથે સફળતા પ્રાપ્ત કરશો. તમારી ભાવનાઓ પર કાબૂ રાખો અને એવું કંઈ પણ ન કરો જેના માટે તમારે પાછળથી પસ્તાવવું પડે. જરૂર પડે ત્યારે ફળોનો ઉપયોગ કરો. તમારા મન પર છવાયેલા ચિંતાના વાદળો દૂર થતાં તમારો ઉત્સાહ વધશે. નવા સંપર્કો બનશે જે તમને ભવિષ્યમાં શુભ પરિણામ આપશે. સર્જનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. પારિવારિક જીવન સુખમય રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો તમે તમારા કામ અને મહેનતથી તમારા ટીકાકારોને ચૂપ કરશો. જૂના કાયદાકીય વિવાદો સમાપ્ત થશે. આજે તમારે દરેક બાબત પર ધ્યાન આપવું જોઈએ. તમારા મનનો અવાજ સાંભળવાનો પ્રયત્ન કરો. આજે તમે કોઈ રહસ્ય જાણવાનો પ્રયાસ કરશો. મિત્રો અને ભાઈઓ તરફથી તમને સહયોગ મળી શકે છે. નાની નાની બાબતો પર ગુસ્સો કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. આજે તમારી ખાનપાન પર નિયંત્રણ રાખવાની જરૂર છે. બહારનો ખોરાક વધુ પડતો ન લેવો. તુલા રાશિની વાત કરીએ તો તમારા સારા કાર્યોને કારણે સમાજમાં તમારું વર્ચસ્વ વધશે. આજે તમારી ક્ષમતાઓમાં વધારો થશે. મનમાં કલ્પનાના તરંગો ઉદ્ભવશે. બૌદ્ધિક ચર્ચાઓમાં ભાગ લેવાની ખાતરી કરો. વેપારમાં લાભ થશે. મિત્રો તમારા નિયમિત કામમાં પણ તમારી મદદ કરવાનો પ્રયાસ કરશે. તમે મૂંઝવણની પરિસ્થિતિનો સામનો કરવાનો પ્રયાસ કરવામાં સફળ થઈ શકો છો. ઉતાવળ અને જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. તમે ગૂંચવણોથી પીડિત રહેશો અને કામનું દબાણ વધુ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમને પરિવારમાં વડીલોનો આશીર્વાદ અને સ્નેહ મળશે. તમે કેટલાક મોટા નિર્ણયો પણ લઈ શકો છો. જો તમે આજે થોડી ચપળતા અને ચિંતા બતાવશો તો મહેનત કરીને પણ સફળતા મેળવી શકશો. જટિલ મામલાઓને ઉકેલવા તમારા માટે સરળ બની શકે છે. અધૂરા કામ પૂરા થશે. કોઈ સારા સમાચાર મનને પ્રસન્ન રાખશે. નાણાકીય લાભ તમારી રાહ જોઈ રહ્યા છે. તમને માથાનો દુખાવો થઈ શકે છે. કામના દબાણને કારણે આવું થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કે તમે ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર કરી શકશો. પારિવારિક બાબતોમાં નમ્રતા રાખો. વાતચીત અને વાણીની કળામાં તમને ઘણી હદ સુધી સફળતા મળવાની સંભાવના છે.
આજે કોઈ નવી યોજના શરૂ કરવી શુભ રહેશે. આજે અચાનક ઘણા પૈસા મળવાની આશામાં કોઈ જોખમ લેવાનું ટાળો. સ્થાવર મિલકતના મામલામાં લાભ થવાની સંભાવના છે. મકર રાશિની વાત કરીએ તો તમારી કામ કરવાની રીત આજે તમારી સાથે કામ કરતા લોકોને પ્રભાવિત કરશે. કામ સારી રીતે ચાલશે. કાર્યસ્થળ પર તમને સારું વાતાવરણ પણ મળી શકે છે. તમને કેટલીક તકોનો લાભ મળી શકે છે. અચાનક આર્થિક લાભ થઈ શકે છે. જો તમે લવ મેરેજ કરવાનું વિચારી રહ્યા છો તો તમે કરી શકો છો. આ સમય તમારા માટે અનુકૂળ છે. પરિવારના સભ્યો સાથે મતભેદ ન થાય તેનું ધ્યાન રાખવું. મહેનત કરતાં ઓછી સફળતા મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારી આર્થિક તંગીનો અંત આવશે. વરિષ્ઠ અધિકારીઓ સાથે પણ વાતચીત થવાની શક્યતા છે. સંતાન તરફથી તમને સુખ મળશે. વેપારમાં સફળતા મળવાની સંભાવના છે. રિયલ એસ્ટેટ કે જમીનના વ્યવસાયમાં અત્યારે કોઈ મોટું રોકાણ ન કરો. ધાર્મિક અને શુભ કાર્યોમાં વ્યસ્ત રહેવાની સંભાવના છે. આજે અચાનક આર્થિક લાભ થશે. જીવનસાથી તરફથી સહયોગ અને લાભની સંભાવના છે, છતાં કેટલાક મામલાઓમાં વિવાદ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે આત્મવિશ્વાસમાં વધારો થવાના સંકેત દેખાઈ રહ્યા છે. કોઈ નજીકનો મિત્ર તમને દગો આપી શકે છે. વેપારમાં આજે લાભ થવાની સંભાવના છે. તમને સહકર્મીઓની મદદ મળી શકે છે. પ્રેમમાં સફળતા મળવાની સંભાવના છે. તમે તમારા જીવનસાથીની મદદથી સફળ થઈ શકો છો. વ્યવસાયિક જીવન માટે આજનો દિવસ સારો રહેશે. દરેક કાર્ય ફળદાયી રહેશે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. આર્થિક યોજનાઓ પર કામ થઈ શકે છે. આજે ખોટા આક્ષેપો થઈ શકે છે, તેથી વિચાર્યા વિના બોલશો નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.